હા, તો કેટલો ગાડીનો અહેસાસ છે? નવી છોડાવી?
ના, આજે જ છોડાવી.
હા, આજે જ છોડાવી?
હા, આજે જ.
વાહ વાહ, તો કોંગ્રેચ્યુલેશન લખી દેજો કોમેન્ટમાં, ભાઈએ નવી ગાડી છોડાવી છે.
કહી દેજો.
હેલો મિત્રો, આજે આપણે આવી ગયા છે મહિન્દ્રા શોરૂમ Palanpur ની અંદર. આપણે પીરાભાઈ ધરણીધર ઓઇલ મિલ થરાદ, જેઓને મહિન્દ્રા પિકઅપ બોલેરો લેવાની હતી, તો મંત્રી છે, હિરજીભાઈ છે, નગાભાઈ છે, આ બધા આવ્યા હતા ગાડી છોડાવવા. તો આપણે ફાઇનલી ચૂઝ કરી દીધી છે અને જે તમે જોઈ શકો છો, જે મહિન્દ્રા પિકઅપ બોલેરો છે તે આપણે ખરીદી છે. તમે સાઈડ વ્યૂ જોઈ શકો છો, ફ્રન્ટ વ્યૂ જોઈ શકો છો અને આપણે હજુ ઘણી બધી ગાડીઓ મહિન્દ્રા શોરૂમની અંદર પડી છે, તે દેખવાની છે.
આ છે મહિન્દ્રાની ગાડી પિકઅપ બોલેરો.
તો આ છે મહિન્દ્રા શોરૂમ Palanpur ની અંદર.
આ છે અહીંયા મહિન્દ્રાનો શોરૂમ Palanpur ની અંદર.
તો આપણે પહેલી તો જે તમે મહિન્દ્રા છે પિકઅપ બોલેરો, તે તમે તેની લુક દેખી શકો છો. હવે આપણે અંદર પણ જઈશું અને અંદરની ગાડીઓ છે એ પણ કવર કરીશું. જે અહીંયા ઘણી બધી બહાર પણ ગાડીઓ પડી છે, તમે જોઈ શકો છો. આ છે અંદર ગયા છીએ આપણે અને જે ગાડીઓ જે પડી છે તમે જોઈ શકો છો, વીવીઆઈપી ગાડીઓ છે બધી. બ્લેક બ્લેક મહિન્દ્રા થાર છે, four by four.
Mahindra Thar black four by four.
કેટલી ગજબની લુક છે. આપણે આવું સપનું રાખવું જોઈએ, ક્યારેક પૂરું થઈ જાય તો સપનું મોટું રાખવું. હંમેશા કહે છે ને, દેખું તો બહુ ઊંચું દેખું. અમારા હિરજીભાઈ છે, દેખો કેટલા, વાહ ભાઈ વાહ, ક્યાં ગજબ છે.
ખુશી દેખો નવી ગાડી.
આપણે એમ નહીં કહેતા પાડોશી ગાડી લાવે તો કે એને ગાડી લાવે, પણ આ પાડોશીની તમે ખુશી દેખી શકો છો, કેટલી ખુશી છે એમને કે મારો ભાઈ ગાડી છોડાવવાનો છે, તો એમને એટલી ખુશી છે.
અહીંયા બે નવી પડી છે.
જોઈ શકો છો તમે. આપણે ઉપર ઓફિસમાં જશું બેન જોડે, પછી આપણી દરેક ગાડી ખોલીને ચેક કરી દઈશું, અંદર કેવા કેવા ફીચર છે, શું છે એ. તો તમને પણ આ કેવો વિડીયો લાગ્યો, જે પાલનપુર જે મહિન્દ્રા શોરૂમ છે, તમે પણ ગયા છો, વિઝિટ કરી છે. આપણે તો ગાડીઓ જોઈને દિલ ભરાઈ ગયું. શું ગજબના ઘોડા પડ્યા છે યાર. અહીંયા તો ઘટે તો જિંદગી નહીં, પણ ઘટે તો રૂપિયા ઘટે આવી છોડાવવા માટે હો. વાવ, મારા મિત્રો ભાવ બે બે ચેક કરે અંદર.
ના, ચાલુ નહીં કરવાનું. પુશ બટન હે,
પેલું મત દબાવો તો સપલું ખાલી.
Push button હે.
પુશ સ્ટાર્ટ હે.
એના કેટલા બધા ફીચર છે, ગાડીની લુક, ડિઝાઇન
મોટી ગાડી ડ્રાઈવર.
આ સીટનું હે, આ સીટનું હે.
જોઈ શકો છો તમે.
તો મિત્રો, આપણે ઘણી બધી ગાડીઓ છે કવર કરીએ છીએ, તમે જુઓ. બાકી તમને સારું લાગ્યું હોય તો LIKE કરજો, SHARE કરજો, કોમેન્ટ કરજો. આપણે બધી આ એક્સયુવી સાતસો છે, એ ઘણી બધી ગાડીઓ બ્રાન્ડેડ છે, એ આપણે એક એક જોઈએ તેની લિસ્ટ. હા હા.
ભાઈના વિડીયોમાં અમે આવવાના હતા તમારા વિડીયોમાં.
આઈ
બધી ગાડી લેવાની. એટલે તમે ઘરે બતાડો ના કોઈને કે યુટ્યુબર હો તમે?
યુટ્યુબ.
હા, તો મને લઈ લેજો ભેગો.
હા, લે, એ તમને લઈ લો.
શેખની
હા, ફેક નહીં બાકી છે છે હો ભાઈ છે.
છે છે હો છે.
જો કેટલો ગાડીનો અહેસાસ છે. નવી છોડાવી?
મજબૂત. ના, આજે જ છોડાવી.
હા, આજે જ છોડાવી છે.
હા, આજે જ.
વાહ વાહ, તો કોંગ્રેચ્યુલેશન લખી દેજો કોમેન્ટમાં, ભાઈએ નવી ગાડી છોડાવી છે.
કહી દેજો.
હા, હવે ઉતરી ગયો. હવે વધારે થઈ ગયું બસ તો.
ગાડી જો હારી ટીવી ત્રણસો પણ ના ના, આ વપરા કાર લાઈનમાં તો આવી જ ભરાય જ્યાં વપરાય ને.
X U three zero three X.